નમસ્કાર, હું પન્ના પટેલ રીતુ કામરેજ સુરતથી. પવિત્ર ગણપતિ ઉત્સવ નિમિત્તે મેં એક ગણપતિ દાદાનું ભજન લખ્યું છે, તે પ્રસ્તુત કરું છું. જો ભજન પસંદ પડે, ભજનના શબ્દ પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ભજનને શેર કરવાનું ભૂલશો નહીં. ગણેશજી. હું તો રટુ ગણેશજીનું નામ, કે થાય મારા પૂરા બધા કામ. હું તો રટુ દાદાજીનું નામ, કે થાય મારા પૂરા બધા કામ. દાદાજીના દર્શને મંદિરે જાઉં, દર્શન કરીને ધન્ય થઈ જાઉં. દાદાજીના દર્શને મંદિરે જાઉં, દર્શન કરીને ધન્ય થઈ જાઉં. મળે દાદાના મને આશીર્વાદ, કે થાય મારા પૂરા બધા કામ. મળે દાદાના મને આશીર્વાદ, કે થાય મારા પૂરા બધા કામ. હું તો રટુ ગણેશજીનું નામ, કે થાય મારા પૂરા બધા કામ. હું તો રટુ દાદાજીનું નામ, કે થાય મારા પૂરા બધા કામ. દાદાજીની હું તો આરતી ઉતારું, દાદાજીનું ભજન લાગે છે પ્યારું. દાદાજીની હું તો આરતી ઉતારું, દાદાજીનું ભજન લાગે છે પ્યારું. ભજન કરીને હરે ખાવ, કે થાય મારા પૂરા બધા કામ. ભજન કરીને હરે ખાવ, કે થાય મારા પૂરા બધા કામ. હું તો રટુ ગણેશજીનું નામ, કે થાય મારા પૂરા બધા કામ. હું તો રટુ દાદાજીનું નામ, કે થાય મારા પૂરા બધા કામ. દાદાને વાલા છે બહુ લાડુ, લઈ જાઉં હું તો ગા ભરીને ગાડું. દાદાજીને વાલા છે બહુ લાડુ, લઈ જાઉં હું તો ભરીને ગાડું. દુંદાળા દાદા હરે ખાય, કે થાય મારા પૂરા બધા કામ. દુંદાળા દાદા હરે ખાય, કે થાય મારા પૂરા બધા કામ. હું તો રટુ ગણેશજીનું નામ, કે થાય મારા પૂરા બધા કામ. હું તો રટુ દાદાજીનું નામ, કે થાય મારા પૂરા બધા કામ. હું તો રટુ ગણેશજીનું નામ, કે થાય મારા પૂરા બધા કામ. ગણપતિ બાપ્પા મોરિયા.